નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ગુજરાતના મોટાભાગના જિલ્લામાં વરસાદ પડશે. દ્વારકામાં પચાસ ઇંચ વરસાદ પડવાની આગાહી. આ તમામ સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, ગુજરાતમાં ગઈકાલે સવારે છ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધીમાં બસો ને બાવીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધારે વરસાદ આણંદના બોરસદમાં ચૌદ ઇંચ વરસાદ પડતા રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. જ્યારે નર્મદામાં સાડા આઠ ઇંચ વરસાદ પડ્યો હતો. વડોદરા અને પોરબંદરમાં તેમજ પાદરામાં આઠ આઠ ઇંચ વરસાદ પડ્યો હતો. ભરૂચમાં સાત પોઈન્ટ ચાલીસ ઇંચ વરસાદ પડ્યો હતો અને નસવાડીમાં છ ઇંચ વરસાદ પડ્યો હતો. જ્યારે નાંદોદમાં પાંચ પોઈન્ટ એંસી ઇંચ વરસાદ પડ્યો હતો અને ઝઘડિયા અને શિનોરમાં પાંચ પોઈન્ટ ચાલીસ ઇંચ વરસાદ પડતા રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા અને લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જ્યારે ગઈકાલે અંકલેશ્વરમાં સાડા પાંચ ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે હાંસોટમાં પાંચ પોઈન્ટ વીસ ઇંચ વરસાદ પડ્યો છે. હજુ પણ ગુજરાતમાં આગામી પાંચ દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો, ગઈકાલે કચ્છમાં પણ મુશળધાર વરસાદ પડ્યો હતો. કચ્છમાં છેલ્લા બે દિવસથી વરસાદ વરસી રહ્યો છે. અવિરત પડી રહેલા વરસાદને લીધે તારાજી સર્જાણી છે. ભારે વરસાદથી અનેક ગામો સંપર્ક વિહોણા કચ્છમાં બની ગયા છે. વહીવટીતંત્ર દ્વારા પાણીના પ્રવાહમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. કચ્છના અબડાસામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. જ્યારે કચ્છમાં ગઈકાલે રાત્રે સુધી પડેલા સાર્વત્રિક વરસાદથી જિલ્લામાં અનેક સ્થળો જળમગ્ન બની ગયા છે. જ્યારે મિત્રો, ગઈકાલે બોરસદમાં ચાર કલાકમાં તેર ઇંચ વરસાદ પડતા રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. અને મિત્રો, વાત કરીએ તો અનેક લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અનેક લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા, જેના કારણે મિત્રો ચાર કલાકમાં તેર ઇંચ વરસાદ પડતા લોકોના પાણી ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો દ્વારકામાં પણ ગઈકાલે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ આપણને જોવા મળ્યું છે. માત્ર પાંચ દિવસમાં દ્વારકાનો નકશો જ બદલાઈ ગયો છે. પાંચ દિવસમાં પચાસ ઇંચ વરસાદ ખાબકતા જ્યાં જુઓ ત્યાં પાણી પાણી દેખાય છે. તો સૌરાષ્ટ્રમાં પણ સતત ત્રીજા દિવસે વરસાદનું જોર યથાવત રહ્યું છે. હવે મિત્રો, આગામી બે દિવસ દરમિયાન ગુજરાતમાં વરસાદ પડશે અને આગામી પાંચ દિવસ દરમિયાન ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે પચીસ તારીખના રોજ ભાવનગર અને અમરેલીમાં સાથે વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ પાંચેય જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. સાથે ગીર સોમનાથ, જૂનાગઢ, સુરત, તાપી, નવસારી અને ડાંગમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પચીસ તારીખના રોજ આ તમામ જિલ્લામાં સામાન્ય વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે.
આ સાથે મિત્રો વાત કરીએ તો આજે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં પણ સામાન્ય વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. આ સ્થિતિ પ્રમાણે મિત્રો ઉત્તર ગુજરાતથી લઈને ઉત્તર ભારતના વિવિધ ભાગોમાં સારામાં સારો વરસાદ પડશે. અંદાજે ચોવીસથી છત્રીસ કલાકમાં ઉત્તર ગુજરાતમાં કેટલીક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો હાલમાં બે સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ સક્રિય બની છે. મિત્રો, એક રાજસ્થાનની નજીક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાણું છે, તો બીજી બાજુ મધ્ય પાકિસ્તાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાણું છે, જેના કારણે અરબ સાગરના ભેજવાળા પવન અને બંગાળની ખાડીના ભેજવાળા પવનો ઉત્તર ગુજરાતથી લઈને ઉત્તર ભારત સુધી અસર કરી રહ્યા છે. આમ મિત્રો વાત કરીએ તો આ બે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના ભાગરૂપે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે છ તારીખના રોજ પણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છ તારીખના રોજ ભાવનગર, અમરેલી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. એટલે કે આ આ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સાથે ગીર સોમનાથ, સુરત, નવસારી અને ડાંગમાં પણ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ તમામ સ્થળોએ સામાન્ય વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજુ પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો અનેક જિલ્લામાં વરસાદ પડતા પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે, જેના કારણે એનડીઆરએફની ટીમો અને એસડીઆરએફની ટીમોને તૈનાત કરી દેવામાં આવી છે. ખાસ કરીને દ્વારકા જિલ્લામાં સ્થિતિ અત્યંત ખરાબ બની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં વિમાનમાં બેસીને સર્વેક્ષણ કર્યું હતું. સાથે મિત્રો વાત કરીએ તો તેઓએ પૂરતી સહાય કરવાની પણ જાહેરાત કરી છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સર્જાણું છે. આ લો પ્રેશરની અસર પણ ગુજરાતમાં ભારે પ્રમાણમાં જોવા મળશે અને તેની અસરના ભાગરૂપે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. ત્યારે મિત્રો આગામી પાંચ દિવસ દરમિયાન પણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. તો મિત્રો આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.